વાલા ભક્તજનો, જય શ્રી સ્વામિનારાયણ. આ વચનામૃત ગઢડા અંચેના 32માં ભગવાન શ્રી હરિજી એમ કહે છે કે અમારા મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના તમામ શાસ્ત્રો, ગ્રંથો, શિક્ષાપત્રી, વચનામૃત, શ્રી સત્સંગી જીવન ગ્રંથ, શ્રી ભક્ત ચિંતામણી ગ્રંથ, શ્રી પુરુષોત્તમ પ્રકાશ ગ્રંથ અને દેશ વિભાગનો લેખ આદિક શાસ્ત્રો ગ્રંથોમાં અમારી કલ્યાણકારી કલમ ચાલી છે. અમારી કલ્યાણકારી આ આજ્ઞાઓ છે, અમારા કલ્યાણકારી વચનો છે. માટે આ અમારા શાસ્ત્રો ગ્રંથો છે એ અમારા મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની કલ્યાણકારી બાંધેલી ધર્મ મર્યાદા છે. આ બાંધેલી ધર્મ મર્યાદા છે એ જ્યાં સુધી સૂર્યચંદ્ર તપે ત્યાં સુધીની છે. માટે આ ધર્મ મર્યાદાને જે લોકો લોપ ભંગ કરી રહ્યા છે, ધર્મ વિરુદ્ધ એટલે મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના ધર્મ વિરુદ્ધ, ધર્મની મર્યાદા વિરુદ્ધ, ધર્મની રીત સિદ્ધાંત, ધર્મના સંવિધાનને ખોટા કરીને તોડીને જે અવળા વર્તનારા છે, એ પાપનો ડર રાખ્યા વગર વર્તનારા છે. આવા કુબુદ્ધિવાળા લોકો એમ કહેતા હોય છે કે કેવા મોટા ભગવાન છે, તે તો પતિત પાવન છે, અધમ ઉદાહરણ છે. તે માટે કાંઈક ધર્મ મર્યાદાનો લોપ ભંગ થઈ જાય, કાંઈક ધર્મ વિરુદ્ધ અવળું વર્તા જાય તો ચિંતા નહીં કરવાની, ભગવાન તો સમર્થ છે. આવી રીતે આ લોકો ભગવાન શ્રી હરિજીની મહાત્મ્યનો ઓથ લઈને ભગવાન શ્રી હરિજીની બાંધેલી જે ધર્મ મર્યાદાનો લોપ ભંગ કરી રહ્યા છે અને શ્રી હરિજી સ્થાપિત મૂળ ઉદ્ધવ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના ધર્મ વિરુદ્ધ અવળું વર્તી રહ્યા છે, એ પાપ થકી જેને ડર નથી એવા લોકો ઉપરથી ભલે ભક્ત જેવા જણાતા હોય તો પણ આવા લોકોને ભક્ત જાણવા નહીં. આવા લોકો તો દુષ્ટ છે એમ જાણવા, આવા લોકો તો પાપી છે એમ જાણવા, આવા લોકોનો સંગ પણ ક્યારેય ન કરવો. આમ આ શ્રી હરિજીની પરાવાણી વચનામૃત ગઢડા અંચેના 32ના માધ્યમથી ભગવાન શ્રી હરિજી પોતાના ધર્મકુળને આશ્રિત એવા સર્વે સત્સંગીઓને અને આ જગતને અને સમાજને સર્વેને સાવધાન કરે છે. શ્રી ધર્મભક્તિ શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી છપૈયાવાસી બાળ પ્રભુ શ્રી ઘનશ્યામ મહારાજની જય. અસ્તુ. હિતેશી વાળાના જય શ્રી સ્વામિનારાયણ.